અંકલેશ્વર કાગદીવાડના કુખ્યાત બુટલેગર 4 મહિનાથી ધરપકડ કરી હતી. 2,21,000નો દારૂ જપ્ત કર્યો હતો. 9મી સપ્ટેમ્બરના રોજ પોલીસે કાગદીવાડના બે જૂના મકાન પાછળ સંતાડી રાખેલ વિવિધ બ્રાન્ડની દારૂ અને બિયરની 2090 બોટલોનો જથ્થો ઝડપી પાડ્યો હતો.
ગત 9મી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે કાગદીવાડ ખાતે કુખ્યાત બુટલેગર સુજાત ખાન ઉર્ફે સજ્જુ પઠાણે બે જૂના મકાન પાછળ વિપુલ માત્રામાં ઇંગ્લિશ દારૂ વેચાણ અર્થે લાવી સંતાડી રાખ્યો છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં બંને જૂના મકાન પાછળથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને બિયરના ટીન તેમજ પાઉચની 2090 બોટલ મળી આવી હતી. પોલીસ સ્થળ પરથી તુફેલ સલીમ મલિકની ધરપકડ કરી હતી. તેમજ સ્થળ પરના મળી આવનાર કુખ્યાત બુટલેગર સુજાત ખાન ઉર્ફે સજ્જુ પઠાણને વોન્ટેડ જાહેર કર્યો હતો. છેલ્લા 4 મહિનાથી પોલીસ ધરપકડથી નાસતા ફરતા સુજાત ખાન ઉર્ફે સજ્જુ પઠાણને.